9:15 થઈ ગઈ છે, તો સવારનો નાસ્તો કરી અને થોડું ઘણું બધું ઊંચા નીચું મુકાણું છે અને કામ બાકી છે. આજે અમારે કામ કરવાનું છે પાછળ અમારી ગેલેરીમાં જે ઝાડવા આવે છે એને કટિંગ કરવાના છે. તો મમ્મી ધાબા ઉપર ગયા છે ને હું પણ ધાબા ઉપર જાઉં છું. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો અમે ઝાડવા કાપવા ગયા હતા ને કાપી આવ્યા.
હા, ઝાડવા કાપી નાખ્યા. અને જો આ બીલી કાપી છે, તો આ બીલીના પાન હરખા કરી અને આપણે મૂકી દઈશું. પછી ભગવાનને બીલી ચડાવવા જોઈને રોજ. એટલે
લૂછી ને ભીના કપડામાં સરસ મૂકી દઈશું.
ધોઈ નાખ્યા છે અને હવે બધાએ હરખા બીલી કાપું છું.
હા, પછી અસલ સરસ એક સરખા ગોઠવી.
ગોઠવીને આ ઘડીએ પછી જોવો તમે, હું પાછી બતાવીશ તમને. જો આવી રીતે બીલીને મૂકી, ભીના કપડામાં મૂકીને એટલે બીલી 20 દિવસ, મહિનો એવા ને એવા રે.
ફ્રીજમાં ભીનું કપડું હોય ને એટલે.
હા. આપણે રોજ તો બીલી પત્ર ક્યાં લેવા જઈએ? આ તો અમારા પછવાડે બીલી છે ને, એટલે એકારે પતરા ઉપર કોકના ઉતરવું એટલે એકારે કાપી લઈ હાથ આઠ દી.
એક હારે કાપી લઈ. હા.
કોઈને જોઈ તો દઈએ આમાંથી નથી. આમાં અખંડ હોય ને, કાપેલા ન ઓલા અખંડ ન હાલે, અખંડ હોય એ જ બીલી હાલે. એટલે હવે પછી જોઈ જોઈને અને ઓલું કરતા જાઓ.
ગોઠવી, જોઈ જોઈને ગોઠવી લઈશું.
હા. એ આપણા બીલી ગોઠવી દીધા છે. આવી રીતે મૂકી દઈશું બીલી.
આ કોટનનું ભીનું કપડું લઈ લીધું છે.
જો આ ભીનું કોટનનું કપડું છે અને આમાં બાંધી અને પછી બાંધી દેવું, પ્લાસ્ટિકના ઝબલામાં મૂકી દેવું અને પછી ફ્રીજમાં. જો આને આમ લપેટી દેવું, પછી રોજ સવારે મહાદેવને ચડાવીશું.
હાલો, હવે મૂકી દઈએ ફ્રીજમાં.
હવે આપણે હાલો, જો ભાત બનાવ્યા છે સરસ મજાના, દાળ બનાવી છે સરસ મજાની, ભીંડાનું શાક બનાવ્યું છે, પછી સાસનું તો પેલું ભર્યું છે, પછી રોટલી છે.
પછી કેવડા છે. હાલો, હવે આપણે ભગવાનને થાળ તૈયાર કરશું. થાળ ધરવો છે ભગવાનને. જો ભગવાનને થાળ ધરી દઈએ ને એટલે સરસ મજાના ભગવાનને થાળ ધરી દઈ, બધી વસ્તુ બનાવી કમ્પ્લીટ કરી. હવે ભગવાનને થાળ ધરશું આપણે. અને 12 વાગી ગયા છે ઘડિયાળમાં, ફીટ 12 થયા છે, એટલે 12માં વાર છે તે આપણે ભગવાનને થાળ ધરી લઈશું, પછી આપણે જમશું. અને સરસ મજાનું બધું બનાવ્યું છે. હાલો બધાય જમવા.
4 વાગી ગયા છે અને મેં ટ્યુશનથી આવી ગયો છે કા, હોમવર્ક કરવા બેસવાનું છે. દાદા ઉઠીને અહીંયા બેઠા છે અને આજ બહાર તપવા નાખ્યો છે મમ્મીનો કબાટ. મમ્મી અહીંયા કબાટ સાફ કરે છે.
જો આપણો કબાટ હાવ ખાલી
ખાલી કરી નાખ્યો છે. જો મમ્મી હાવ કબાટ ખાલી કરીને ચોખ્ખો થઈ ગયો છે.
આ શેનું છે?
7:45 વાગી ગયા છે અને હવે જો રસોઈ બની ગઈ છે અને અહીંયા જમવાનું તૈયાર થઈ ગયું છે, વાસણ ને એવું બધું. હવે જમવા બેસવું છે. મમ્મી અહીંયા બેઠા છે.
થાકી ગયા છે મમ્મી, થાકી ગયા છે.
જમવા બેવું છે.
જમવા બેવું છે. હવા
આજ જો અમે સવારમાં ઝાડ કાપ્યા, પાછળની ગલેરી ધોઈ, પછી મમ્મીનો કબાટ ગોઠવ્યો,
તપાવ્યો, ગોઠવ્યો, લૂસ્યો, અંદર લુયો ને તપાવ્યો.
હા. હા, મમ્મીનો કબાટે ગોઠવાઈ ગયો અને રસોઈ બની ગઈ છે.
રસોઈ બનાવી મમ્મી બેઠા છે. હવે મમ્મી થઈ ગયા, હવે ખાવું છે.
હા, હવે જમવા બેસવાનું છે.
હાવ થાકી ગયા.
હા.
દિવાળી નો આવતી હોય તો
દિવાળી આવે, દિવાળીનું કામ કેટલું હોય.
તો.
દિવાળીમાં વરસાદ ન આવે તો મજા પડી જાય.
વરસાદ હવે લગભગ તો નહીં આવે. મિતને નથી જમવાનું?
અને કરી તો
હમણાં ફોન કરીને પૂછી લો. તાર કેદી જમવું હોય?
પકોડી બાજુ.
જો 9, 9:15 જેવું થઈ ગયું છે અને અમે રાસ લેવા જવા માટે રેડી થઈ ગયા છે. હું તૈયાર થઈ ગઈ, ડ્રેસ પહેર્યો છે મેં આજે અને ચેષ્ટાએ ચોલી પહેર્યા છે.
બીજો કયો કલર મેં?
જો ચેષ્ટાબેન મેકઅપ બોક્સ લઈને બેસી ગયા છે, મેકઅપ કરવો છે.
અને બીજો કયો કલર કે?
હમણાં કરી દઉં વ્યવસ્થિત.
ના, પેલા કે કયો કલર મિક્સ કર્યો?
જો આ ને આ પિંક અને પીચ. અને જો ચેષ્ટાને મેં અંબુડો લઈ દીધો છે જરીના તાર નાખીને. કાં ચેષ્ટા?
હા.
ચમક ચમક થાય ને અંબુડો. હવે મેકઅપ કરશે ચેષ્ટાને. હવે અમે રેડી થઈશું અને પછી અમે જઈશું રસ લેવા. તો આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.